સુપ્રીમ કોર્ટનો મહત્વનો ચુકાદો, પ્રાથમિક શાળામાં નોકરી કરતા શિક્ષકોએ ટેટ ફરજિયાત. પ્રાથમિક શાળાના શિક્ષકો માટે ટેટ ટેસ્ટ સુપ્રીમ કોર્ટ દ્વારા ફરજિયાત કરવામાં આવી. તો Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. વાત કરીએ એ સુપ્રીમ કોર્ટના મહત્વપૂર્ણ ચુકાદાની. પહેલી સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સુપ્રીમ કોર્ટની બેન્ચના ન્યાયાધીશ શ્રી દીપાંકર દત્તા અને ન્યાયાધીશ ઓગસ્ટ મસીહે સ્પષ્ટ જણાવ્યું હતું કે સર્વ શિક્ષકોએ, નવા નિમણૂક થયેલ હોય કે લાંબા સમયથી સેવાએ કરતા શિક્ષકોએ ટેટ પરીક્ષા એ માત્ર પ્રવેશ પરીક્ષા માત્ર નથી, પરંતુ ચાલુ નોકરી રાખવા માટે પણ તેમજ પ્રમોશન માટે પણ ફરજિયાત બની ગઈ છે. નવા નિમણૂક શિક્ષકો માટે ટેસ્ટ કરવી એ જરૂરી છે, પરંતુ હાલના શિક્ષકો સેવા આપી રહેલા છે તે શિક્ષકોએ પણ નિવૃત્તિના સમયમાં પાંચ વર્ષ કરતાં વધુનો સમય બાકી છે તો હવે ટેટ પાસ ફરજિયાત છે. ટેટ પાસ નહીં કરનારે ફરજિયાત નિવૃત્તિ લેવી પડશે અને જેમની નિવૃત્તિને પાંચ વર્ષથી ઓછો સમય બાકી છે તેમને જાળવી રાખવાના રહેશે, પરંતુ વધારે પ્રમોશન માટે કે નવી જવાબદારી માટે તેમને પણ ટેટ પાસ ફરજિયાત રહેશે. ટેટનું ફૂલ ફોર્મ છે ટીચર એલિજિબિલિટી ટેસ્ટ, જે રાજ્ય અથવા કેન્દ્ર તરફથી આપવામાં આવતી પરીક્ષા છે. ધોરણ એકથી આઠ સુધીના શિક્ષણમાં સેવા આપતા શિક્ષકો માટે ટેટ ફરજિયાત છે. સુપ્રીમ કોર્ટનું મકસદ છે કે શિક્ષણ સેવામાં ગુણવત્તામાં વધારા માટે એક સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સુપ્રીમ કોર્ટે આ મહત્વનો ચુકાદો આપ્યો છે. આ ચુકાદો નવા નિમણૂક શિક્ષકો માટે ટેટ ફરજિયાત છે, પરંતુ ચાલુ સેવા માટે પણ આ ચુકાદો મહત્વનો છે. નિવૃત્તિનો સમયગાળો પાંચ વર્ષ કરતાં વધુ હશે તો ફરજિયાત ટેટ પાસ કરવાની રહેશે. નિવૃત્તિનો ગાળો પાંચ વર્ષ કરતાં ઓછો હશે તો તેમના માટે આ ફરજિયાત નથી. શિક્ષકોને પ્રમોશન મેળવવા માટે ટેસ્ટ પાસ ફરજિયાત કરવાની રહેશે. સુપ્રીમ કોર્ટનું આ તાજું જજમેન્ટ માત્ર નવોદિત નિમણૂક શિક્ષકો માટે જ નહીં, પરંતુ સેવા જાળવી રાખવા માટે તેમજ પ્રમોશન મેળવવા માટે ફરજિયાત ટેટ પાસ કરવાની રહેશે. પાંચ કરતાં પાંચ વર્ષ કરતાં વધુ સમય હશે તો ટેટ પાસ કરવાની રહેશે. Bureau report, Sahaj News, Bhesan.
Preview. Preview. Preview.
Preview. Preview.